તો જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે ડુંગળીમાં પાણી વાળવાનું શરૂ કર્યું છે. તો તમે જોઈ શકો પાણી કેવું મસ્ત પડે છે. આ ડુંગળી છે, ડુંગળીમાં આપણે પાણી વાળીએ છીએ આજે. તમે પાણી જોઈ શકો છો, પાણી જાય છે, કેટલું મસ્ત પાણી પડે છે. તો જે કોઈ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. તો આ પાણી જાય છે, તમે જુઓ. આપણે ડુંગળીમાં પાણી વાળવાનું શરૂ કર્યું છે. તો જો કેરામ પાણી જાય ને આ ડુંગળી કેવી છે કોમેન્ટ કરજો જરૂરથી અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો નવા હોય તો. તો ચાલો આપણે પાછળ પાણી ભરાઈ જાય તો જોવા જઈએ પાછળ કેટલાક પાણી પોસ્યું. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરા જોજો. તો એક કેરો પીધો હે ને આ બીજા કેરામાં જાય હે. કેટલાક પોસ્યું આપણે જલ્દીથી જોઈ લઈએ ને કે પાછળ કેરો ભરાઈ જાય તો પાણી બહાર જતું રહે, ખેતર બહાર. તમે ડુંગળી જોઈ શકો છો, થોડીક પારવી પારવી ઉગી છે. વાવીને તો એ વરસાદ આવી ગયો હતો ને એટલે ડુંગળી આસી થઈ ગઈ છે મિત્રો. વધારે ગાંઠી નથી ઉગી, આસી આસી ઉગી છે ડુંગળી. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો મિત્રો, પાણી પેલા કેરામાં તો એટલે જતું રહ્યું, આમાં કેરામાં આવે છે. કેરો ભરાઈ ગયો લાગે. ને આ એક કેળ છે, એમાં થોડાક કેળા લાગ્યા છે, તમે જોઈ શકો છો. હા, આટલા કેળા કેળા લાગ્યા છે, વધારે નથી લાગ્યા, આટલા લાગ્યા, એક જ લૂમ લાગી. તો આ ખેતર જો કેટલું મસ્ત ખેતર છે, વળાંકવાળું ગોળ ગોળ મસ્તનું ખેતર છે, ગોળ ગોળ વળાંક મારીને ઠેઠ જાય.
તો આપણે હજી પાછળ જવાનું છે, લાંબો કેરો છે એટલે પાણી પેલા કેરાનું કેટલું ભરાયું તે જોઈ લઈએ. વધારે આવ્યું છે કે થોડું પાણી લગભગ વધારે ભરાઈ ગયું લાગે છે કેરામ. તો આપણે આ થોડાક ચણા વાવેલા છે આટલા, તો આ ચણા જોઈ શકો છો તમે, આટલા ચણા છે. પાણી વધી ગયું કેરા થોડુંક, આ થોડાક ચણા છે ને આ થોડીક મકાઈ છે. મકાઈ પણ જુઓ મિત્રો, થોડીક મકાઈ છે આ આટલી, આ થોડીક અમથી. તો બસ મિત્રો, આપણે આટલે જ વીડિયો વીડિયો પૂરો કરીએ.